વિરલભાઈ, આપણે જે જીવામૃત તમે બનાવો છો તો એ કઈ રીતે તમે બનાવો છો?
બનાવવામાં
બનાવો છો એ તમારા ખેતરમાં વાપરો છો તો એનાથી તમને શું બેનિફિટ થાય છે?
હા,
તો આજે છે ને હું અહીંયા આપણે સેમરાળામાં જે અહીંયા આગળ પ્રાકૃતિક ફાર્મ છે, મોડલ ફાર્મ છે, એની મુલાકાતે આવી છું. આ ભીમાણી પ્રાકૃતિક મોડલ ફાર્મ છે. હવે આ જે ભાઈ છે વિરલભાઈ, એ આ બધું જીવામૃત ને ઘન જીવામૃત ને બધું બનાવી અને રાખે છે અને પોતાની ખેતીમાં ઉપયોગ કરે છે. તો આપણે એમની પાસેથી આજે જાણીશું કે કઈ રીતે બનાવે છે, એનાથી શું શું આપણને ફાયદા થાય છે, પ્રાકૃતિક કૃષિમાં કઈ રીતે ઉપયોગ થાય છે એનો. તો વિરલભાઈ, આપણે જે જીવામૃત તમે બનાવો છો તો એ કઈ રીતે તમે બનાવો છો?
બનાવવામાં બેન એવું છે, આ એક હજાર લીટરનો ટાંકો છે, આની અંદર નવસો લીટર જેવું પાણી ભરી દઈએ છીએ, બરોબર.
હમ
પછી પચાસ પચાસ લીટર ગૌમૂત્ર અને પચાસ કિલો તાજું ગાયનું છાણ, પાંચ કિલો ગોળ નાખી છે, દેશી ગોળ આવે, પાંચ કિલો ચણાનો કે કોઈ પણ કઠોળનો લોટ નાખી, એ બધાને મિશ્રણ કરી અને પાંચ મુઠ્ઠી વડના નીચેની કે કોઈ પણ શેઢા પાડાની ધૂળ નાખી છે, એ નાખી અને આની અંદર બધું મિક્સ કરી દઈએ છીએ.
હમ
બરાબર. ઘડિયાળના કાંટાની દિશા પ્રમાણે સવાર સાંજ બબે મિનિટ હલાવવાનું રોજ, એવી રીતે બધું મિક્સ થઈ જાય.
હમ
આઠ કે દસ દિવસ, ઉનાળો હોય તો ત્રણ ચાર દિવસમાં બની જાય અને શિયાળો હોય તો અઠવાડિયું જેવું લાગે.
હમ
પછી પાકની અંદર આપી છે. એકર એમ માનો ને આ પાંચ એકર લગે એક ટાંકાનું થઈ જાય છે, પણ અમે ચાર એકર જેવામાં યુઝ કરીએ છીએ.
હમ બરાબર. હવે તમે આજે બનાવો છો એ તમારા ખેતરમાં વાપરો છો તો એનાથી તમને શું બેનિફિટ થાય છે?
હા, આમાં બેનિફિટમાં એવું છે કે બેન, આપણે જે બજારની અંદરથી આ ફર્ટિલાઇઝર બધા લઈ આવીએ છીએ, બહુ ભેળસેળ એમાંય ખાતરમાંય થાય છે અને બહુ મોંઘા આવે છે, તો એ અમારો ફાયદો, એનો ખર્ચ ઘટી જાય છે અને એ સિવાયને જમીનની ફળદ્રુપતામાં વધારો થાય છે ઓર્ગોનિક સેન્દ્રિય કાર્બનમાં.
અને તમે તમામ પાકમાં વાપરી શકો આને?
હા, બધા પાકમાં વાપરી છે.
બરાબર. વિરલભાઈ, તમે આ તમારે કોઈ બીજા ખેડૂતને જોતું હોય તો તમે અહીંથી વેચાણ કરો છો?
હા હા હા, રેગ્યુલર જે અમુક લઈ જાય છે અને અમુક શરૂઆત થાય છે, એ રીતનું છે, આપી છે.
બરાબર. તો હવે વિરલભાઈ છે ને અહીંથી વેચાણ પણ કરે છે, તો તમારે લોકોને બનાવવું ના હોય તો તમે અહીંયાથી લઈને પણ તમે તમારા ખેતરમાં એનો ઉપયોગ કરી શકો છો. અને વિરલભાઈ, આને પ્રેક્ટિકલી તમે બનાવેલું હોય તો મારે જોવું છે, તો જરાક બતાવો તમે.
જોવું છે છે જ નહીં. આ પાછું આ આજનું જ છે, એટલે તમને બની ગયેલું તૈયાર જ બતાવું.
હમ
આ બે દિવસમાં જ બનેલું છે આ ચાર ટાંકામાં.
હમ હમ જો આ તમે જુઓ,
જોઈ શકો છો, આની અંદર બેક્ટેરિયા બહુ અસંખ્ય.
જો તમે જોઈ શકો છો આ રીતનું આપણું જીવામૃત તૈયાર થાય છે અને બહુ અને ખરેખર બહુ જ સરસ છે અને આપણા પાક માટે અમૃત સમાન છે. તો તમે લોકો પણ અત્યારથી નક્કી કરજો કે અમારે પણ અમારા ખેતરમાં, ભલે તમે બધામાં ન યુઝ કરો પણ થોડાક અમુક એરિયામાં તમે ચાલુ કરો આજથી જ કે જીવામૃત વાપરી અને તમે તમારા પણ સ્વાસ્થ્યને સારું કરો અને તમારા જેને તમે આપો છો શાકભાજી ઉગાડીને એ લોકોનું પણ સ્વાસ્થ્ય સારું રહે.